કેમ છો ખેડૂત ભાઈ? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર સાત બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મિત્રો, તમને વિડીયો તો ગમે છે પણ વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરતા નથી. મિત્રો, તમારા માટે ફ્રીમાં છે પણ મારા માટે ઘણું ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, એટલે લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. ખેડૂત ભાઈઓ, ચાલો હવે આપણે એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ગુંદરીમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને એકાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. જ્યારે પાલનપુરની વાત કરીએ તો ખેડૂતભાઈ, પાલનપુરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છવ્વીસ રૂપિયા. થરાની વાત કરીએ તો થરામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રેવીસ રૂપિયા. અત્યારનો એરંડાના ભાવ વિશે વાત કરીએ તો શિહોરીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. જ્યારે વારાહીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વારાહીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા. જામનગરમાં અત્યારનો ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે એક હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે એક હજાર ને સાઠ રૂપિયા. પીલુડામાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે વાત કરીએ તો પીલુડામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. વિસનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિસનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છત્રીસ રૂપિયા. થરાદમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકત્રીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ ઢીમાની વાત કરીએ તો ઢીમામાં એરંડાનો મહત્તમ એટલે કે નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. ભાવનગરમાં અત્યારનો મહત્તમ એરંડાનો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા. ભાભરની વાત કરીએ તો ભાભરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને સાત રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અઠ્યાવીસ રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો અંજારમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાર રૂપિયા. ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં એરંડાનો નીચો ભાવ છે એક હજાર ને છવ્વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છવ્વીસ રૂપિયા. ઇકબાલગઢમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો અઠ્ઠાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણીસ રૂપિયા. ચાણસ્માની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્તર રૂપિયા. જામ ખંભાળિયામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. પાટણની વાત કરીએ તો પાટણમાં એરંડાનો નીચો ભાવ છે બારસો અગિયાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકતાલીસ રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો વાંકાનેરમાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને પચાસ રૂપિયા. વડગામની વાત કરીએ તો વડગામમાં પણ એરંડાનો મહત્તમ ભાવ તેરસો ને પંદર રૂપિયા ચાલી રહેલો છે મિત્રો. જ્યાં ખેડૂત મિત્રો, રાજકોટમાં અત્યારે એરંડાનો સૌથી નીચો ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને નવ રૂપિયા. બેચરાજીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા. વિરમગામમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને છ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચૌદ રૂપિયા. ડીસામાં અત્યારે વાત કરીએ તો ડીસામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને બાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અઢાર રૂપિયા.
આગળ દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રેવીસ રૂપિયા. વાવની વાત કરીએ તો વાવમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો આઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છવ્વીસ રૂપિયા. ખેડૂત મિત્રો, ધાનેરામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. માણસાની અંદર અત્યારે સૌથી એરંડાનો નીચો ભાવ છે તેરસો પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકત્રીસ રૂપિયા. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. હારીજમાં ચાલી રહેલો એરંડાનો સૌથી નીચો ભાવ છે બારસો પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો જેતપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચોતેર રૂપિયા. કલોલની વાત કરીએ તો ખેડૂત ભાઈ, કલોલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને બે રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્તર રૂપિયા. મહેસાણામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોત્રીસ રૂપિયા. ખેડૂતભાઈ, આંબલિયાસણમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. ભુજની વાત કરીએ તો એરંડાનો મહત્તમ ભાવ તેરસો રૂપિયા છે મિત્રો. જ્યાં મિત્રો, સિદ્ધપુરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ભિલોડામાં અત્યારનો નીચો એરંડાનો ભાવ છે અગિયારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા. ઉપલેટામાં નીચો એરંડાનો ભાવ બારસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ તેરસો ને ઓગણીસ રૂપિયા. તલોદની વાત કરીએ તો તલોદમાં નીચો એરંડાનો તેર હજાર તેરસો ને દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. ખેડૂત ભાઈઓ, પાટડીમાં ચાલી રહેલો એરંડાનો સૌથી નીચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા. કુકરવાડાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, કુકરવાડામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બત્રીસ રૂપિયા. ભચાઉની અંદર એરંડાનો નીચો ભાવ છે તેરસો ને અગિયાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. અત્યારે હિંમતનગરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. સમીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, સમીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્તર રૂપિયા. બાળવાની વાત કરીએ તો બાળવામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા.